દાદાગીરી?
કારણ કે મારા ઘરનું માણસ બોલે એમ નથી એટલે કરી મારે બોલવું એટલે આપણે આમાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ. ના ના, બાટે પણ અમારે આપી દો, આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે. આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની. આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા. બતાવો તો બેલા બતાવવા દો.
CC road.
આમલો આમલો હટાવો. આ બેનનું ઘર છે, આ વિસળ હડમતિયા ગામ છે, ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. 8 વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, બધા દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ? તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું? તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર.
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય.
ભાઈ બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે. આજે અમે ભેસાણ તાલુકાના વિસળ હડમતિયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા બસ.
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે?
જો હાલે એમાં.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય.
કિરીટ પટેલ જ કરાવે છે સમજી લેજો.
કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમે 8 વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
આ એક પાયો કર્યો ને તા વંડી સણવા નહોતા દેતા. હાંજે પાયો ચોખ્ખો કરે એટલે બેલા ન્યા સણાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાંથી હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો. હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જ. જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ. અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના. હવે ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી. એવી દાદાગીરી થોડી હોય. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
તમન્ના હાથની
એને જ ના પાડતા હતા, નકર અમે તો કહેતા.
કાંઈ વાંધો નહીં, હવે હું બધાની રજા લઉં છું. ટેકો રાખજો જરા, બરાબર? હાલો.
નમસ્કાર દર્શક મિત્રો, વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જ્યારથી ચૂંટાયા છે અને ધારાસભ્ય બન્યા છે ત્યારથી તેઓ ખૂબ જ ચર્ચામાં રહેતા હોય છે. આજે આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, તેની માહિતી હું તમને આજના વિડીયોની અંદર વિગતવાર જે મળી રહી છે તેને લઈને હું આપવાનો છું. તો દોસ્તો, આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. જો વાત કરવામાં આવે તો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તેમાં દાવો કરવામાં આવ્યો છે કે ભાજપના એક માથાભારે વ્યક્તિએ પથ્થરના બેલા મૂકીને તેમનો આવવા જવાનો રસ્તો બંધ કરી દીધો હતો. એટલે ગોપાલ ઇટાલિયા દ્વારા જણાવવામાં આવ્યું છે ને તેમના ફેસબુક હેન્ડલમાં લખવામાં આવ્યું છે તે હું